નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર એક, એવો કયો અધિકારી છે જે વડાપ્રધાનના પણ તેમના પદ પરથી દૂર કરી શકતા નથી? એ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, બી લોકસભાના speaker, C C B I director, D રાષ્ટ્રપતિ. સાચો જવાબ છે સી સીબીઆઈ ડાયરેક્ટર. સવાલ નંબર બે, કાચા આદુનું પાણી પીવાથી કયો રોગ સંપૂર્ણપણે મટી જાય છે? એ કેન્સર, બી પથરી, સી મધુમેહ, ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે ડી શરદી ઉધરસ. સવાલ નંબર ત્રણ, કામ પરથી પાછા ફર્યા પછી તરત જ થાક દૂર કરવા માટે શું ખાવું જોઈએ? એ ગોળ, બી મટન, સી તમાકુ, ડી મૂળા. સાચો જવાબ છે એ ગોળ, ગોળનો ટુકડો. સવાલ નંબર ચાર, રસગુલ્લા ખાવાથી કયો રોગ સંપૂર્ણપણે નાબૂદ થાય છે? A cancer, B diabetes, C કમળો, D acidity. સાચો જવાબ છે સી કમળો. સવાલ નંબર પાંચ, દરરોજ ફણગાવેલા મગ ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી ચેપ, સી એનિમિયા, ડી પાચન તંત્ર. સાચો જવાબ છે સી એનિમિયા. સવાલ નંબર છ, શરીરમાં તરત જ વધુ સક્રિય બનાવવા માટે શું ખાવું જોઈએ? એ વરિયાળી, બી કાજુ અને બદામ, સી કેળા અને પિસ્તા, સી એલચી અને લવિંગ. સાચો જવાબ છે સી કેળા અને પિસ્તા. સવાલ નંબર સાત, માનવ શરીરમાં કેન્સરનું પ્રથમ લક્ષણ શું છે? એ વજનમાં ઘટાડો અને થાક, બી વજનમાં વધારો અને થાક, સી યાદશક્તિમાં વધારો, ડી તાકાત.
સાચો જવાબ છે બી વજનમાં વધારો અને થાક. સવાલ નંબર આઠ, શરીરમાંથી પરસેવો નીકળવાનો શું ફાયદો છે? એ કેન્સરમાં ઘટાડો, બી ટીબીમાં વધારો, સી ત્વચા સ્વસ્થ, ડી ત્વચા શેપ. સાચો જવાબ છે સી ત્વચા સ્વસ્થ. દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.